લૂંટ તથા હત્યાની કોશિશ કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી ભેસ્તાન પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન છ તથા ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેર નાઓ તેમજ police inspector Shri V L Patel તથા police inspector Shri V M Desai નાઓએ ગંભીર શરીર તેમજ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ શોધી કાઢવા સૂચના આપેલ, જે અનુસંધાને ભેસ્તાન પોલીસ સ્ટેશન આજ રોજ તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના સવારે પાંચથી સાડા પાંચ વાગ્યા વચ્ચે ફરિયાદીના ઘર પાસે સિદ્દીકીનગર, ભીંડી બજાર, ઊન પાટિયા, સુરત શહેર ખાતે ઘરેથી દિવ્ય ભાસ્કર તરફ જતા રોડ પર જાહેરમાં ત્રણ અજાણ્યા ઈસમો આશરે પચીસથી ત્રીસ વર્ષનાઓએ ફરિયાદીશ્રીના ઘરમાંથી રોકડ રૂપિયા ચાર હજારની તથા ફરિયાદીશ્રીનો સેમસંગ કંપનીનો ઓરેન્જ કલરનો મોબાઈલ ફોન, જેની કિંમત આશરે એક હજાર પાંચસોની મત્તાનો ચોરી કરેલ ભાગેલ હોય, જેઓને આ કામના ફરિયાદશ્રી તથા સાહિદ પ્રતિરોધ કરતા આરોપીઓએ ફરિયાદશ્રી તથા સાહિદ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરી ફરિયાદી તથા સાહેદને ઈજાઓ કરી મોબાઈલની લૂંટ કરી ભાગી ગયેલ હોય, જે બનાવની ગંભીરતા લઈ અત્રેના ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ કરતા હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ જતીન પ્રવીણચંદ્ર તથા મહેશ રણછોડ તથા પોલીસ કોન્સ્ટેબલ અશફાક ફઝલ હુસેન તથા એલ આર ગુંજન ભરતભાઈ નાઓએ હ્યુમન તેમજ ટેકનિકલ રિસોર્સને આધારે ગણતરીના કલાકોમાં ઓળખ કરી આરોપીઓ શેખ તોહેબ ઉર્ફે જુનેદ સલીમ શેખ, ઉંમર વર્ષ એકવીસ, રહે શોએબનગર, ઉનપાટિયા, સુરત, કલીમ ઉર્ફે ટુટુ રહેમાન શેખ, ઉંમર વર્ષ બત્રીસ, રહે પ્લોટ નંબર છસો ત્યાસી, પંચશીલનગર, ઉમિયા માતા મંદિરની પાછળ, ભાઠેના, સલાબતપુરા, સુરતને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. અને આરોપીનું ઇમરાન મીઠા, રહે મીઠી ખાડી, લીંબા, સુરત, તેને વોન્ટેડ જાહેર કરી આરોપીને પકડી પાડવા ભેસ્તાન પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કર્યા છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.
જી સર, જે રીતે લૂંટ અને હુમલાની જે ઘટના બની હતી એમાં કેટલા આરોપી પકડાયા છે, કેવી રીતે સર વાત કરીએ?
આજરોજ સિદ્દીકીનગર, ભીંડી બજાર, ઉનપાટિયા, કે જે ભેસ્તાન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલું છે, ત્યાં વહેલી સવારે સાડા પાંચના સુમારે ત્રણ આરોપીઓએ ફરિયાદીશ્રીના ઘરમાં પ્રવેશીને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ હતો અને આ બનાવમાં તેઓએ ફરિયાદીશ્રી તથા તેમના સગાને જીવલેણ હથિયારથી ઈજા પહોંચાડીને લગભગ ચાર હજાર જેટલી રોકડ તેમજ પંદરસોની કિંમતનો મોબાઈલ લૂંટીને જતા રહેલ છે. અને આ બનાવમાં અત્રેના પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અન્ય સ્ટાફે મળીને ત્વરિત પગલાં લઈ આરોપ બે ત્રણ આરોપીઓ પૈકીના બેને ઝડપી પાડેલ છે તથા કેટલીક મત્તા રિકવર કરેલ છે.
જી સાહેબ, આ લોકોની કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આરોપી પૈકીના એકની એક ઉપર સચિન જીઆઈડીસી ખાતે ચેઇન સ્નેચિંગનો તથા અન્ય આરોપી ઉપર સલાબતપુરામાં હથિયાર રાખવાનો એમ ગંભીર પ્રકારના ગુનાઓ ભૂતકાળમાં દાખલ થયેલ છે.
સાહેબ, આ લોકો લૂંટ કેમ કરે છે, એનું કઈ પાછળનું કારણ?
આ અંગે અમારી વધુ તપાસ ચાલુ છે.
કયા કયા આરોપી પકડાયા અને કયા બાકી છે?
આ અંગે અમે તમને વધુ જણાવી શકીએ એમ નથી, કેમ કે આરોપીઓની હજુ ઓળખ પરેડ બાકી છે. આથી આરોપીઓની ઓળખ ઓળખ છતી કરી શકાય તેમ નથી.
સર, આરોપીઓ શું કરે? આ ચોરી જ કરે છે કે બીજું કંઈ કામ ધંધો કરે છે એવું કંઈ?
આ અંગે વધુ તપાસ જારી છે.
ઓકે.